રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વહીવટીતંત્ર દ્વારા મતદાતા અભિયાન અંતર્ગત તાલુકાના વિવિધ વિસ્તારોમાં જાગૃતિ અભિયાન રેલી યોજવામાં આવી હતી. તાલુકા વહીવટીતંત્ર દ્વારા લોકોને મતદાનની જાગૃતિ અભિયાન અંતર્ગત તાલુકાના સર ભગવતસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી સ્ટેશન રોડ ગેલેક્સી ચોકથી મહેસૂલ ભવન સુધી વિશાળ રેલી યોજવામાં આવી હતી, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તથા નગરપાલિકા તંત્ર, મામલતદાર તંત્ર, પ્રાંત કચેરી તથા અન્ય કચેરીના કર્મચારીઓ આ મતદાતાઓને જાગૃત કરવા માટે વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. મતદાન કરવું એ આપણી ફરજ છે અને લોકશાહીનું કરજ છે, જ્યાં વિવિધ લખાણ કરેલ બેનરો સાથે રાખીને વિદ્યાર્થીઓ તથા અન્ય વહીવટતંત્ર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આગામી ચૂંટણીમાં નવા મતદાતાઓ તથા મહિલા તથા યુવાનોએ ફરજિયાત મતદાન કરવું જોઈએ તેવી અપીલ પણ કરાઈ હતી.
અ, મારું નામ જયશ્રી ભાલિયા, નાયબ મામલતદાર, મતદાર યાદી, પ્રાંત કચેરી, ધોરાજી. આજ રોજ અ, મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અ, તાલુકા વહીવટી તંત્ર વતી અમે બધાએ અ, ભગવતસિંહજી હાઈસ્કૂલથી અ, મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી, મહેસૂલ સેવા સદન સુધી રેલીનું આયોજન કરેલ છે. આ રેલીનો ઉદ્દેશ્ય લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે, વધુમાં વધુ લોકો મતદાન કરે, મહિલાઓ વધુમાં વધુ મતદાન કરે અને વિદ્યાર્થીઓ કે જેઓ આ રેલીમાં જોડાયેલા હતા તે એના પરિવારને એના મતદાન અંગે જાગૃતિ ફેલાવે અને દરેક પરિવારનો દરેક સભ્ય મતદાન કરે, એ અંતર્ગત અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ હતું. અસ્તુ, જય હિન્દ.
મારું નામ દેસાઈ નંદની છે. હું રોયલ ગર્લ્સ સ્કૂલ ધોરાજીની છું. આજ રોજ વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે મતદાન જાગૃતિ અંગે એક રેલીનું આયોજન કરેલ છે, જેમાં અમે બધા વિદ્યાર્થીઓ, વહીવટી કર્મચારી તથા તથા ધોરાજી ગામના દરેક વ્યક્તિ અમારી આ જાગૃતિમાં જોડાયેલા છે અને આ મતદાન અંગે વધુમાં વધુ મતદાનમાં જોડાય તે તેવી અમારી અપેક્ષા છે.
Roll sir. Roll.
મતદાર જાગૃતિ અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર રાજ્યભરમાં મતદાર જાગૃતિ અભિયાનની કામગીરી ચાલી રહેલ છે. આ મતદાર જાગૃતિ અભિયાન અન્વયે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આજ રોજ વોકથોનનું આયોજન કરવામાં આવેલ. ભગવતસિંહજી હાઈસ્કૂલથી મહેસૂલ સેવા સદન સુધી આ વોકથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં વહીવટી તંત્રની જુદી જુદી ધોરાજીની કચેરીનો સ્ટાફ, શાળા કોલેજના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અંદાજિત સાડી ત્રણસોથી ચારસોની સંખ્યામાં મતદારોને જાગૃત કરવા માટે યુવાઓએ ભાગ લીધેલ છે અને આ એક પ્રેરણાદાયક પગલું યુવાઓ તરફથી આપણે કહી શકીએ કે મતદારોને જાગૃત કરવા માટે ભરવામાં આવેલું છે.
આની પાછળનો મુખ્ય હેતુ શું?
આની પાછળનો મુખ્ય હેતુ ખાસ કરીને યુવાનો જે અઢારથી પચીસ વર્ષના છે તેઓને, એ સિવાયના અન્ય જે મતદારો છે અને ખાસ કરીને મહિલા મતદારો છે તે વધુમાં વધુ મતદાન કરવા પ્રેરાય તે માટે આ એક વોકથોનનું આયોજન કરવામાં આવેલ હતું અને આશા રાખીએ છીએ કે આપણા જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરશે. Thank you.
Alpesh Trivedi સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.